હારું હારું, રજીભાઈ તો જતા આવશે. રજીભાઈ દાદી હારું ના હોય. રજી ડોહા.
હાય ડોહા. કેમ અહીં બાજુ ભૂલો પડ્યો?
પેલા કામ પૈસા લેવા જવાનું નહીં?
કોના પૈસા?
પેલા છગન ડોહો.
કોના પૈસા માંગે?
બે પૈસા.
આપણે બિલ કેટલું હતું?
કમસે કમ 1000.
મહિના ફરી આલીશ, નહીં ચાલે?
આજે તો લેવાનું લેવાનું લેવાનું. ઘરમાંથી એક વસ્તુ લે મારી.
એક વસ્તુ કે તો એન બાપાનું મેલ થાય છું તો એક વસ્તુ લઈને મારવાનું મન. એ મેલ ને પેલો બોલશે બી. જે લા લે, હું આલ દઉં, હું આલું, ઊભા રહો. તમારે શું જોઈએ?
દંડો છોડ.
હું આલું.
બીજો હાથ વસૂલ કર્યા વગર હું જવાનું નહીં.
ના, હું તમને દંડો આલ દઉં. પણ હું તમને પૈસા માંગ્યો નહીં, એક મહિના ફરી કરી આલું એમ કહું. એક વાયદો હોબરો.
આ તું કે કે કરવાનો ડોહા?
એ એવું તો કે થોડું વાતું હશે, દંડો ના બાપા માફી દે. પૈસા તમને કહું, એક મહિના ભરી મળશે.
આ બંકાની મુશ્કેલી નહીં, હા, આ બંકાની મુશ્કેલી નહીં. આ બધા પૈસા છૂટકે કરાઈને જ જઈશ.
ચૂટકે કરાઈને જવાના હે આ બંકા. આ બંકાનું આવું શીખવાડું કે બંકો કેવો છે. આ દંડો જો ને ડોહા. નાહી જજે, વસૂલી કરવા આવ્યો ને એની બદલામાં ભાઈ તને ખબર હું શું ખવડાવવા? ગોઠિયા ખવડાવવા. તારે ખાવા હોય તો બોલ. મમરા ખાતો.
આય કમ નહીં.
હા.
એક જ મારી ને મમરા ખાતો થઈ જાય.
એ મમરા ખાતો તો મારે ઘેર ચો. હું ચો લાવ્યો હું મમરા તું મારે ઘેર ખાવાનું? તે રોડે વેરાયા હતા, જા. એ પડ્યા.
એક જ મારી ને તો આ દોત દેખાય, આ દોત.
ના, એ માર જોડે એ જ નહીં તું આ.
એક બે દેખાય ને, એ હોત પાડ દે.
હા. એટલે તું આ બંકાની મસ્કરી કરે હું?
આ દંડા બંડા માકન ના ચાલે.
તો શું ચાલે?
આ તો હાથે જ ચાલે.
આહા, આહા. ઓહો, આ તો મને મારા લે. આ વામ કઈ, વામ કઈ, એક જ હાથ તો જો. લે. ફરી આવું બધા કરતો નહીં, મહિના ભરી પૈસા મળશે, કન આવતો નહીં. આ બેઠા આપણે. આ તો મહિના ભરી પૈસા મળશે, અકન નાહી જજે ડોહા.
આ સાયકલ લેજે, હા.
બસ યાર, કલ તારા બાપાની એક લઈ જવાનો. હાથી આ કન બી એક મિલ તું અહીં.
સાયકલ લઈ જજે.
ઓય.
હવે તો આ સાયકલ લઈ જઈશ. છગન ડોહો કહેતો હતો ને, આપી દે છે. બિલ ચૂપકે નું કરાવ.
લગનડો તે સાયકલ જોતી ને
ઓવે.
તમા ત્યાં રજી રહો રહે ને એ મળે મને.
હા. હે કર.
કેટલા તમે સાયકલ જોતી હતી જ ને, એટલે મારા પૈસા બાકી છે, એટલે મારે લેવાના છે, એટલે સાયકલ વેચવાની.
ઓવે. હા. હા. હા, કેટલા મારવાના? હે, કેટલા?
1500.
હારું હેડો.
હા, સાયકલ બતાવી.
બરોબર, સાયકલ જોવા જવું પડશે. હા, હારો હારું સાચું કે જૂઠું કે કોને ખબર. કેવી સાયકલ છે?
હા, બતાવું.
હા, જઈએ. મફતિયાની સાયકલ મળે કોણ છોડે? આમાં સાચું તો હોય સાયકલ આવે હે તો પછી જૂઠું બોલે તો એને માર્યો કોને નહીં છોડું તો મને જૂઠું નફરત છે, ખબર હે તમને? તો જૂઠું બોલે તો મારે કોને નહીં છોડું. આ સાયકલના તો 1100 રૂપિયા આવશે.
ડોહા, તું ફરી લઈને આવી ગયો.
સારું, આ તો મને તો 100 રૂપિયામાં ખુદ મળે હે.
મેં આગળ પંચર હતો ને.
પંચર હોય, હવા ઓછી છે.
લે જો ભાઈ, પંચર છે આ જો.
હવા ઓછી છે લે.
કોને પૂછીને આ બધું કરે?
અપ્પુ.
અપુન વાળી એક જ મેં તો બી ઝપુન કરી મેલી.
તું લે જજે આમ કરી
શું લે તો કોને પૂછીને?
મને તો આ ડોહે કે હું તમને ના ઓળખું કે આ ડોહાને ઓળખું.
ઉભા રહો, 4 કલાક તાણે કણ બી એક જ મેં તો ફેરવી નાખી છે દાંતી બાત.
તમારા પૈસા લીધા હે સાયકલના.
એ પૈસા અલગ મારે શું? આ ચાલકા કોને પૂછીને તમારો હોય?
એ એના માં કઈ હું તમને ના ઓળખું તો આને જ ઓળખું તો આ હેડ આગળ દાવ.
પહેલી વાત છે કે કેટલા લે પછી?
1500 આલ્યા.
અને ડોહા, તું માજે જતા મને
હજાર.
લાઈ પંચર.
ના, હજાર કઈ.
એ તમે આના આગળ દાવ હેડો.
અરે તું મેલતો એક નહીં મેલું.
2000, 2000.
આગળ દાવ હે.
એ ઉભા જ રહો, ઉભા રહો, ઉભા રહો.
2000 તમે
હજારે તો ના 2000 આવું અને થોડુંક સમજાવવું પડશે. ઉભો લે, છૂટો ડંગોળો મારી આવું. હું ડોહા તને જો આલું જો અભી ઘરમાં ગાલીને આલવાનું ચાલુ કરાવું જો તને.
ઓ ઓ ઓડો ઓ ઓ બાબા.
હું તને કાલે નહીં, પમધાર પૈસા ચોક્કસ આલાઈ દઈશ.
15 સાયકલ આવજો.
ના, ચાકર ખાલી હતા લાવી દે.
પંચર નહીં, કશું નહીં, પંચર
તે પંચર નહીં એટલે તો મને કયું પાછી લાવવાનું?
પંચર નહીં.
માને ને મારે સાયકલ જોઈએ.
છોડ પ્યારા.
ફરી આકાન તું ઓળખાવ ના રહી દેવો કોણ હે? કોણ કોણ ઓળખતો નહીં?
આ જેના ડોહાન તન બાર જઈને વાત કરે.
ચાચી.
હા, ખુલ્લા મેદાનમાં.
હા, ખુલ્લા મેદાનમાં હું આવી તો બે તું ઊભો નહીં રહું. હા, આ ડોહો મને ચાલે હેડ્યો. હવે રાડ પડાવવાની એવું ચમ લાગે, મારે નાહવું પડી ગયું, પણ હું આજ નાહીશ તો નહીં. વાત પર આપવામાં તો હું અકરો છું. તું મારી સાયકલ લાવી કે નહીં લાવી?
આ ડોહાન 302 લાગે હે તો એ રાતે રાત છૂટી જાય. જ્યાંનો ડોહો.
જ્યાં
જ્યાંનો ડોહો.
એ જ્યાંનો ડોહો હોય માં ખાહડા બરાબર. આ તને કહું.
આ ખાડા જૂના જમાના કઈ લાવ.
એ શું કહ્યા તા તો હે જ નહીં જો એ માં જોડે હે તા જોડે.
ગયા ભૂલી જો, બૂટ હે નવા નવા બૂટ.
હું તો કહું મારી સાયકલ તા લાવી નહીં.
આ તો બૂટ ચમ ભૂલી ગયો કેમ? આ ડોશીન જોડે વહીવટ થઈ એટલે ભૂલી ગયો.
તું આ ડોહાને ઓળખતો નહીં હજુ.
કોણ?
આ ડોહાને હજુ રહીજી ડોહાને ઓળખતો નહીં તું. તું કહું 302 300 હાથ લાગે ને આ ડોહાને તો એક કલાકમાં છૂટી જાય. તો તારા જેવા શું 302 વાર આવે અહીં આગળ ખસી જાય. આ બાપુ આવે ને છે એટલે કહું અત્યારે ખસી જજે કણા ડોહા. ફરી તને ખબર હે ને કે આ કોણ હે? આઈ જજે.
ડોહા દંડો ના લાગી.
અકન.
ડોહા વેચા વેચા ના કરી.
અકન.
આવું સાયકલ વેચાવું ને એ સાયકલ.
હા.